નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું govind pansuriya. Khetini vatu ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે સોયાબીનની અંદર પ્રથમ રાઉન્ડ દવા અને તુવેર, કે તુવેર અને સોયાબીનનું કઈ રીતનું વાવેતર કરેલું છે અને બંને એક નવી જ વેરાયટીનું વાવેતર કરેલું છે. તો તમને હું એની વિશે વિસ્તૃત માહિતી આપું. તો આજે આપણે વાડી આપણે આવી ગયા છે અને તમે જોઈ શકો કે આપણે તુવેરનું વાવેતર કર્યું છે સોયાબીનની અંદર. તો આપણે એક કેરાની અંદર ચાર ઓળ કરી છે, એમાં વચ્ચે એક ઓળ મૂકી દીધી હતી, તો એમાં તુવેરનું વાવેતર અત્યારે કર્યું છે. અને તુવેર આજે સત્યાવીસ દિવસની થઈ છે, તમે જોઈ શકો. અત્યારે એમ ગણો ને તો ફૂટની આજુબાજુ હાઇટમાં થઈ છે. અને તમે સોયાબીન જોઈ શકો કે સોયાબીન સાડત્રીસ દિવસના થયા છે અને એનું આપણે વાવેતર કર્યું હતું ચાર જુલાઈએ અને તુવેરનું આપણે ખેડૂત મિત્રો વાવેતર કરેલું છે ચૌદ જુલાઈએ, એટલે બેને દસ દિવસનો ફરક છે. અને બીજું કે તમે જોઈ શકો કે આપણે ગયા વર્ષે આ જગ્યા ઉપર આપણે છ ઓળ વાવેતર કરી હતી, એમાં આપણે Khetini vatu એક નંબર સોયાબી આપણે જે કીધા હતા એ જ સોયાબી આપણે આ ખેતરની અંદર વાવેતર કર્યું છે. અને એને તમે જોઈ શકો તો પાન છે, તો આપણે એના પાન પટ્ટી પાન છે અને વચ્ચે આપણે તુવેર હોય છે, એ તુવેર પણ એક નવી જ વેરાયટી છે. અને બીજું ખેડૂત મિત્રો કે તુવેરથી તુવેર તમે જોઈ શકો આપણે બે ઓળ રાખી છે, એટલે એ તુવેરથી તુવેર અઠ્ઠાવન ઇંચનું પાટલું છે અને બાજુનું તો આપણે એમાં ચાર ઓળ છે, તમે જોઈ શકો. તો એ તુવેરથી અને તુવેર બંનેનું પાટલું ગણો ને તો આપણે નેવું ઇંચ બાણું ઇંચનું છે. અને આ તમે વચ્ચે જુઓ ને પાળો છે, એટલે ઘણા ખેડૂત મિત્રોને થતું છે કે બે ઓળ પછી તુવેર કેમ નથી, તો એ પાળો છે અને ટોટલ ચાર ઓળ ભેગી છે. એટલે આપણે કેરા બાંધીને આપણે વાવેતર કર્યું છે, એટલે બે જે બે ભેગી રહી એ એક તુવેરની અને એક સિંગલ, એટલે ચાર ઓળ આપણે કેરાની અંદર છે, તે પાછો આપણો પાળો છે. એટલે એ રીતે આપણે વાવેતર કર્યું છે, એટલે બે ઓળ ભેગી અને બે ઓળ ચેટી એ રીતનું, જેથી કરી અને જ્યારે તુવેર મોટી થાય ત્યારે દવા છાંટવામાં બધી રીતે અનુકૂળ આવે. તો આપણે આ રીતનું વાવેતર કર્યું છે. અને આજે ફાઇનલી સાડત્રીસ દિવસના સોયાબીન થયા છે. તો આજે પ્રથમ રાઉન્ડ આપણે દવાનો મારવાનો છે, એ પણ હું તમને બતાવીશ કે કઈ રીતનું દવા મારું છું. અને બીજું કે આપણે તમે જોઈ શકો આમાં કે ક્યાંક ક્યાંક ફૂલ દેખાવાના શરૂ થઈ ગયા છે. એટલે ખેડૂત મિત્રો આપણે બત્રીસ દિવસે આમાં ફૂલ ઉગડવા મળે છે. તમે જોઈ શકો આજે સાડત્રીસ પાંચ દિવસથી આમાં ફૂલ ઉગડે છે. અને જો કે ફૂલ ઉગડ્યા પછી દવા મારવી તો ફૂલ થોડાક ડ્રોપ થતા હોય છે, પણ આપણે બે દિવસ થોડુંક મોડું થઈ ગયું દવા મારવામાં, પણ બહુ વાંધો નથી. હજી ફૂલ શરૂ થયા છે એટલે અત્યારે હવે મારી દે એટલે પંદર વીસ દિવસ સુધી આપણે પાસે દવાનું રાઉન્ડ લેવાનો નથી, જેથી કરીને ફ્લાવરિંગ પૂરું થઈ જાય. તમે જોઈ શકો અત્યારે ફૂલ બધી જગ્યા દેખાય છે, કારણ કે આ બધા કરતાં અર્લી વેરાયટી એટલે કે વહેલી પાકતી વેરાયટી છે. જેથી કરીને તમે જોઈ શકો મેં અઢારની જાળીએ વાવેતર કર્યું છે. દર વર્ષે નહીંતર હું છે ખેડૂત મિત્ર, હું અઠ્યાવીસની જાળીએ વાવેતર કરતો હોઉં છું, કારણ કે એ બધી લેટ પાકતી વેરાયટી હોય એટલે માટે. અને આ ટૂંકી મુદતની વેરાયટી છે, એટલે આપણે નેવું પંચાણું દિવસે પાકતી વેરાયટી છે.
અને તમે જોઈ શકો આપણે એ કોઈ વખત આમાં ઈયળનો રાઉન્ડ નથી કર્યો, પણ છતાં આપણે ઈયળ નથી. તો સામે રહ્યા ને એ કાકાના છે, એ ફૂલે સંગમ છે, એ દસ દિવસ વહેલા વાવેતર કરેલ છે, કારણ કે એને સાહ નાખેલા હતા ને એટલે વાવણી થઈ ગઈ હતી ને આપણે કેરા બાંધેલા હતા, એટલે કેરામાં પાણી દડી જાય તો વાવણી નથી થાય, એટલે વાવવામાં આપણે દસ દિવસ એની કરતાં લેટ છે એવી, એટલે જેથી કરી અને તમને ખ્યાલ આવે. આમાં તમે જોઈ શકો કે પાંદડા બુઠ્ઠા થયા છે ફૂલે સંગમની અંદર, આમાં એટલા બધા નથી થયા, એટલે કે એ માપે આવી છે. અને આપણે જો પ્રથમ રાઉન્ડ જ છે, ત્યારે વાવણી કર્યા પછીથી અત્યાર સુધીમાં એક વખત આપણે પાળા પાળે ખાલી નિંદામણનાશક આપણે સખત મારી હતી, ત્યાર પછી આમાં કાંઈ માર્યું નથી. અને આજની તારીખમાં આપણે આમાં વીસ વીસ જીરો તેર આપણે વીઘે દસ કિલો આપણે નાખવાનું છે અને દવા છાંટવાની. તો આજે હું તમને બતાવું કે કઈ દવા હું છાંટું છું. તો સૌપ્રથમ આપણે ખેડૂત મિત્રો આ છે સિજન્ટા કંપનીનું અલિકા, અને એમની સાથે આપણે આ તમે જોઈ શકો એ સ્ટીકર છે, આપણે જૂનું ગયા વર્ષનું પડ્યું હતું એટલે ભેગું નાખતા જ આવી છે, જેથી કરીને વરસાદમાં આપણે કામ આપે. અને બીજું તમે જોઈ શકો કે ફ્લાવર સ્પેશિયલ મહાધનનું, આનું ખેડૂત મિત્રો રિઝલ્ટ આમ ગણો ને તો બહુ સારું છે. એટલે ખરેખર ફ્લાવર સ્ટેજ હોય ને ત્યારે આને વાપરવામાં, જોકે બધા પાકની અંદર મગફળી હોય, સોયાબીન હોય કે કપાસ હોય, બધામાં રિઝલ્ટ સારું છે. આપણે કોઈ પ્રમોશન નથી, પણ સારું છે એને સારું કહેવું પડે. તો આજે આપણે દવાનો રાઉન્ડ આપણે આજે પ્રથમ મારવી છે સોયાબીનની અંદર. અને બીજું ખેડૂત મિત્રો તમને ચાલો હું અહીં બતાવું કે આપણે આ વાવતા વાવતા આપણે પાંચ કેરામાં બિયારણ ઘટ્યું હતું, એટલે આમાં દુર્વાનું વાવેતર કર્યું છે. એટલે જેથી કરીને આપણે બાજુ બાજુની વળે હોય ને તો જેથી કરીને આપણને ખ્યાલ આવે કે ખરેખર બેમાં કેટલો ફરક છે અને બેમાં શું ડિફરન્સ છે પાનમાં બધી જગ્યાએ. તો હું સારો તમને બતાવું, કારણ કે આપણે વાવવાના તો બધા આપણે આ જ વેરાયટી હતી. તમે જોઈ શકો આ જે ભાગ રહ્યો ને અહીંથી એ ભાગ છે ફૂલે દુર્વા, અને અહીંયાથી છે આપણે ખેતીની વાતુ એક નંબર, જે નવી જ વેરાયટી હજી આપણે નામ આપવાનું બાકી છે, પણ આપણે યુટ્યુબ ચેનલ છે એની ઉપર આપણે નામ આપ્યું છે. બીજું ખેડૂત મિત્રો આમાં જો ફૂલ ઉગડે છે આપણે સાડત્રીસ દિવસે, આમાં દુર્વામાં ફૂલ નથી ઉગડતા, તમે જોઈ શકો બે બાજુ બાજુના છોડ છે. અને તમે દુર્વાના પાન પણ જોઈ શકો તો કે પાંચ પાન જ છે, અને ઓમાં પણ પાંચ પાન છે, પણ બેના પાન અલગ છે, તમને હું બતાવું હમણાં. અને આ રીતના અત્યારે દુર્વા આપણે પાંચ કેરા બિયારણ ઘટ્યું હતું એટલે પાંચ કેરા દુર્વાના કર્યા છે. બાકી આપણે આખો બે ખેતર આપણે બે જગ્યાએ આપણે એક જ બિયારણ વાવેતર કર્યું છે. અને જેથી કરી અને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે કઈ ટાઈપનું આપણે વાવેતર કર્યું છે.
તો આ રીતે ખેડૂત મિત્રો આપણે સોયાબીનનું અને તુવેરનું વાવેતર કર્યું છે અને તમે જોઈ શકો આમાં પણ પાંદડા આપણે ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે કઈ ટાઈપના પાન છે, તો આમાંય પણ પાંચ પાન છે અને પટ્ટી પાન છે અને ફૂલે દુર્વામાં પાંચ પાન છે, તમે જોઈ શકો, પણ ગોળ પાન છે જેથી કરીને ઓળખાઈ શકે. જો તમે જોઈ શકો આપણે ખેતીની વાતું રહી એમાં લાંબા પાન અને પટ્ટી પાન છે, એ આપણે બધા કરતાં અર્લી વેરાયટી એટલે કે નેવું પંચાણું દિવસે પાકી જાય છે અને દુર્વાસી આપણે સો જમણે પાકે છે, એટલે પાંચ સાત દિવસનો ફેર છે. એટલે કે દુર્વામાં એ પાંચ દિવસમાં પણ ફૂલ ઉગડવાનું શરૂ થઈ જશે અને આમાં અત્યારે ધોમ ફૂલ અત્યારે ઉઘડે છે, જેથી કરી અને કોઈ પણ ખેડૂત મિત્રને આવતા વર્ષે તુવેરનું વાવેતર કરવું હોય અને અથવા કે સોયાબીન માનો કે આપણે વાવણીનું લેટ થઈ હોય તો ટૂંકી મુદતના વાવવામાં બેસ્ટ વેરાયટી જો હોય તો વેરાયટી આ છે. તો આજે આપણે વાવેતર કર્યું છે અને કોઈ પણ ખેડૂત મિત્રને આ વેરાયટી જોવી હોય તો મારા ખેતરની અંદર આવી અને જોઈ શકે છે. બીજું કે આ કઈ જગ્યાએ જોવા મળશે તો બગસરા તાલુકાના નાના મુંજેસર ગામની અંદર. અને બીજું ખેડૂત મિત્રો, આ જ્યારે જોવા આવો ને ત્યારે હંમેશા કોઈ પણ સોયાબીન આપણે જ્યારે જોવા જતા હોય ને ત્યારે એંશીથી પંચ્યાસી દિવસને નેવું દિવસના હોય ને ત્યારે જ જોવા જવા, જેથી કરીને શું છે તમને ફાઇનલ માહિતી મળે કે ખરેખર આ કઈ ટાઈપનો છોડ છે, આપણે પારવા હોય તો સારા થાય, ઘાટા હોય તો સારા થાય, બધી માહિતી આપણે એ ટુ ઝેડ આપણે ખુદ નક્કી કરી શકીએ. તો કોઈ પણને ત્યાં આપણે વિઝિટ કરવી હોય ને તો એંસી પંચ્યાસી દિવસના જ્યારે સોયાબીન થાય ને ત્યારે જ હંમેશા વિઝિટ કરવી, જેથી કરીને આપણે પરફેક્ટ પરફેક્ટ ખબર પડે કે આપણે આવતા વર્ષે આ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ કે ન કરવું જોઈએ. અને બીજું કે ખેડૂત મિત્રો, આપણે દર વર્ષે શું છે કે ત્રણ ચાર દિવસ ત્રણ ચાર દિવસે વીડિયો મૂકી અને સોયાબીન બતાવતા હતા, પણ આ અત્યારે શું છે કે આપણે જુનાગઢ રહેવી છીએ એટલે જ્યારે ઘરે આવ્યા હોય ત્યારે આપણે વીડિયો મૂકવી. ઘણા ખેડૂત મિત્રોને કોમેન્ટ હતી કે આ વર્ષે કેમ વીડિયો મૂકતા નથી, તો આજે ફાઇનલી આપણે દવાનો રાઉન્ડ લેવાનો હતો, તો કીધું આપણે આજે વીડિયો મૂક્યો અને ખેડૂત મિત્રને ખ્યાલ આવે ભાઈ આપણે કઈ રીતનું આનું વાવેતર કર્યું છે અને મેં કઈ વેરાયટી વાવી છે. કારણ કે ઘણા ખેડૂત મિત્રો દાદા તો એ જ પૂછતા હોય છે કે તમે શેનું વાવેતર, કઈ બિયારણનું વાવેતર કર્યું છે. તો ખેડૂત મિત્રો, આપણે મારી પોતાની જ રિસર્ચ વેરાયટી છે એનું આજે આપણે વાવેતર કર્યું છે અને એમાં તુવેરનું વાવેતર કર્યું છે, તમે પણ જોઈ શકો. અને વીઘે આપણે તુવેર એક કિલોને સો ગ્રામ ગઈ છે, તમે જોઈ શકો. અત્યારે ફૂટ ફૂટની થઈ ગઈ છે, એટલે આપણે સત્યાવીસ દિવસની છે. કોઈ જો ચાર આંગળ કે કોઈ ફૂ વેત કે કોઈ પાંચ આંગળ ને એ રીતના દાણા પીડ્યા છે. આપણે એક કિલો અને સો ગ્રામની આજુબાજુ એક વીઘે ગઈ છે. તો જેથી કરીને ખ્યાલ આવે કે આપણે વાવેતર કરવું હોય તો બીજાનું મારે કેટલું અંતર રાખેલું છે એ પણ તમને ખાસ ધ્યાન રાખવું જોઈએ કે મારે ઓળથી ઓળનું અઠ્ઠાવન ઇંચનું અને બીજી ઓળથી ઓળનું નેવું ઇંચનું એ રીતનું અત્યારે અંતર છે, તમે જોઈ શકો. બે ઓળ અને ચાર ઓળ, બે ઓળ અને ચાર ઓળ એ રીતની સોયાબીનની વચ્ચે છે.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ રીતના આપણા સોયાબીન છે. અને બીજું ખેડૂત મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને આ વેરાયટી પાકે ત્યાં સુધી તુવેર અને સોયાબીન બંને જ નવી જ વેરાયટી છે, અને જેથી કરી અને તમને પૂરેપૂરી માહિતી મળે કે ખરેખર આ કઈ ટાઈપની વેરાયટી છે, જેથી કરી આવતા વર્ષે તમારે વાવેતર કરવું હોય તો પણ તમને ખ્યાલ આવે. તો બસ આજે આટલું. નમસ્કાર.